નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હમણાં મિત્રો થોડા દિવસો પહેલાં બારડોલી તાલુકાના તેણ ગામે એક મહિલાની હત્યાનો બનાવ બન્યો હતો, જેનો હાલ ભેદ ઉકેલાઈ ગયો છે. ત્રણ દિવસ અગાઉ જ્યોતિ રાઠોડ નામની મહિલાની છરીના ઘા મારી હત્યા કરવામાં આવી હતી. શેરડીના ખેતરમાંથી એક મહિલાનો છરીના ઘા મારેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ ઘટના બાબતે સ્થાનિક પોલીસ તેમજ જિલ્લાની એલસીબી પણ દોડતી થઈ ગઈ હતી. ત્યારબાદ અલગ અલગ ટીમો બનાવી અને હત્યારાને શોધવાના પ્રયાસો ચાલુ કરવામાં આવ્યા હતા. ત્યારે ઘટના સ્થળેથી તેમને મોબાઈલ અને ચપ્પુ મળી આવતા એલસીબીની ટીમે તેને તપાસ માટે મોકલ્યું હતું. મોબાઈલમાંથી કોલ ડિટેલ નીકાળવામાં આવી હતી અને જે જોઈને પોલીસવાળા પણ ચોંકી ગયા હતા. તેમને કોલ ડિટેલ વિશે તેની માતા અને તેના પિતાને જણાવ્યું હતું. ત્યારબાદ તેમણે જણાવ્યું હતું કે તેમની દીકરીનો એક છોકરા સાથે પ્રેમ સંબંધ હતો. હાલ એવી જાણકારી મળી રહી છે કે મૃતક જ્યોતિ રાઠોડ જસોદા કાઠિયાવાડી થાળ હોટલમાં નોકરી કરતી હતી અને ત્યાં વેટર તરીકે કામ કરતા એક યુવક સાથે તેને પ્રેમ સંબંધ બંધાયો હતો. પરંતુ થોડા સમયથી તેના વચ્ચે ઝઘડા ચાલી રહ્યા હતા અને જ્યોતિએ કમલ સાથે વાતચીત કરવાનું બંધ કરી દીધું હતું અને કમલ છે જે જ્યોતિ જોડે સંબંધ બગાડવા માગતો ન હતો, તેથી તેને સમાધાન કરવા માટે જ્યોતિને ખેતરમાં બોલાવી હતી અને જ્યારે તે ખેતરમાં આવી હતી ત્યારે વાતચીતમાં ફરીવાર તેમની સાથે ઝઘડો થયો હતો અને કમલ જે તેની પાસે ચપ્પુ લઈને આવ્યો હતો તેનાથી જ્યોતિ પર હુમલો કર્યો હતો અને હુમલાના કારણે તેનું ઘણું બધું લોહી વહી ગયું હતું અને તેના કારણે તેનું મોત થયું છે. હાલ કમલની રાજસ્થાનથી ધરપકડ કરી દેવામાં આવી છે. તો બસ મિત્રો, મારા વિડીયો માટે આટલું. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે.